મીડિયાનું કામ હંમેશા જોડવાનું હોય છે, મીડિયાનું કામ તોડવાનું નથી હોતું. મીડિયાનું કામ હંમેશા જે છે એ સામાજિક પ્રશ્નો જે છે, કોઈ રાજકીય પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એને વાચા આપવાનું છે, નહીં કે કોઈના વ્યક્તિગત જીવનમાં જઈને ટાર્ગેટ કરવાનો. વાત છે મિત્રો મોગલધામની, વાત છે મોગલકુળ બાપુની. જે ઘટના બની છે એ ઘટનાને લઈને ખરેખર લોકો તો સમજે જ છે, પણ મીડિયાએ પોતાની ભૂમિકા ક્યાંક ને ક્યાંક ચૂકી ગયા છે. એટલે આજે એક વિડીયો એ આવ્યો છે કે નીલુ ઓફિશિયલ કરીને એક ચેનલ છે યુટ્યુબમાં, જેમાં એક ફોટો મૂક્યો છે, બાપુનો ફોટો અને બાજુમાં એક દીકરીનો ફોટો મૂક્યો છે. અને એ જે ખરેખર દીકરી છે, ગઈકાલે સમૂહ લગ્નમાં જે બાપુએ જેમના ઉપર માથે હાથ રાખી આશીર્વાદ આપી અને જે છે એ બાપ બનીને જે કન્યાદાન કર્યું છે એ દીકરીનો ફોટો છે અને ગોસ્વામીની દીકરી છે. અને એ દીકરી રડતા રડતા આજે મોગલધામ પહોંચી છે. મિત્રો, આજે એટલે અત્યારે હું 6:11 વાગે હું આ લાઈવ કરું છું, 19 ડિસેમ્બર 2024ના લાઈવ કરું છું અને આ ઘટના પછી ઘણા દિવસ પછી લાઈવ કરું છું. અને એટલે કરું છું કારણ કે મીડિયા પોતાની નૈતિક જવાબદારી ચૂકી રહ્યું છે. બ્રેકિંગ, એક્સક્લુઝિવ અને ટીઆરપીના ચક્કરમાં આ મીડિયાએ ક્યાંક ને ક્યાંક વ્યક્તિગત ઉપર પ્રહાર કર્યા છે. અને પહેલો જ વિડીયો જ્યારે બાપુનો આવ્યો આજે સોશિયલ મીડિયામાં, તો ઘટના શું બને છે? ઘટના જે છે દીકરીની બને છે અને બાપુનો ફોટો દેખાડે છે અને મોગલધામ. એટલે મિત્રો, આ ટીઆરપીમાં ચક્કરમાં મીડિયા પોતાનું જે છે એ નૈતિકતા, એનો જે ધર્મ છે એ ચૂકી રહ્યા છે. આ નીલુ ઓફિશિયલમાં એમણે વારંવાર કહે છે કે આવા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. એ ભાઈ, બીજા ઘણા બધા વિષયો છે, આવા વિષયોને લઈને તમારે ટીઆરપી મેળવવાનો જે છે આ બદ ઈરાદો બંધ કરવો જોઈએ. અને ફરી પાછું વારંવાર કહે છે કે બાપુને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. તો એક વસ્તુ આ નીલુ ઓફિશિયલ અને જેટલા પણ સોશિયલ મીડિયાના અને જે બધા યલો જર્નાલિસ્ટ અને આ ટીઆરપી અને બ્રેકિંગના ચક્કરમાં જે હાલી નીકળેલા પત્રકારો છે એને હું સ્પષ્ટ કહું છું કે કોઈના બાપની તાકાત નથી કે બાપુને બદનામ કરી શકે, કોઈના બાપની તાકાત નથી કે બાપુનો જે છે એ એનો will power, એનો જે છે એ ખાસ કરીને આત્મવિશ્વાસને કોઈ ડગાવી શકે. એનો હું સાક્ષી છું મિત્રો, કારણ કે સમૂહ લગ્ન હતા 3 ડિસેમ્બર 2024ના, હું એના 2 દિવસ પહેલાં બાપુને મળવા ગયેલો. આ ઘટના બને છે 2 દિવસમાં જે છે એ પાછું સમૂહ લગ્નમાં 63 દીકરીઓના જે છે કરિયાવરની ચિંતા ત્યારે બાપુને હતી. એક તરફ સોશિયલ મીડિયા આ ઘટનાને લઈને જે પોતાની બ્રેકિંગ અને એક્સક્લુઝિવના ચક્કરમાં, જે ટીઆરપીના ચક્કરમાં બાપુને બદનામ કરવાની કોશિશ કરતા હતા લોકો, અમુક લોકો જે છે એનો આનંદ લેવાનો પ્રયત્ન કરતા હતા, ત્યારે આ મોગલકુળ બાપુ સમૂહ લગ્નમાં 63 દીકરીઓના કરિયાવર માટે ચિંતા કરતા હતા. એ સાક્ષી ભાવ છે બાપુ. મને બાપુ પ્રત્યે સન્માન હતું અને તમને જણાવી દઉં કે સન્માનમાં મને વધારો એટલે થયો છે કે વ્યક્તિ જ્યારે વિકટ પરિસ્થિતિમાં, જ્યારે ઝંઝાવત સ્થિતિમાં જ્યારે સ્થિર રહેતો હોય ને ત્યારે એ વ્યક્તિ સંત કહેવાય અને ત્યારે એ જે છે એ યોદ્ધા કહેવાય. મને ભગવાન શ્રી કૃષ્ણ એટલે ગમે છે કારણ કે એમણે ગીતા જે છે રાજમહેલમાં નથી કરી, એણે ગીતા કુરુક્ષેત્રની વચ્ચે ઊભા રહી અને જે છે એ અર્જુનને ગીતા સંભળાવી છે. એટલે ઝંઝાવત સ્થિતિમાં તમે સ્થિર રહી શકો, જળ કમળવત રહી શકો ને ત્યારે તમે સંત કહેવાઓ, ત્યારે તમે જે છે એ તમારા સાધુના લક્ષણો અને તમે જે છે યોદ્ધા કહી શકાઓ. એટલે હું બાપુને કહીશ કે બાપુ સંત તો હતા, પણ બાપુ યોદ્ધા છે. કારણ કે 61 દીકરીઓના સમૂહ લગ્ન માટેની ચિંતા એવા સમયે જે છે એ કરતા હતા. નહીં તો એમ કહી શકે કે સમૂહ લગ્ન ફોક, ભાઈ મારે પરિવારમાં એક ટેન્શન આવી ગયું છે, હું ચિંતામાં છું અને આ સમૂહ લગ્ન નહીં થાય. પણ એમણે પોતાની દીકરી સાથે સાથે 61 દીકરીઓના બાપ બનીને એ સમૂહ લગ્નની જવાબદારી નિભાવી હતી. આ મોગલકુળ બાપુ છે મિત્રો. એટલે કોઈના બાપની તાકાત નથી કે બાપુને બદનામ કરવાની કોઈ કોશિશ કરી શકે, કારણ કે આ બાવલિયાને મેં જોયેલો છે. એ બાવલીઓ જે છે એ આવી સ્થિતિમાં પણ અડીખમ જે છે એ ઉભેલા મેં જોયેલા છે. એટલે મીડિયાની ભૂમિકા જે છે એ યરનો જર્નાલિઝમ તરફ જઈ રહી છે અને જે મુદ્દાને ઉપાડવા જોઈએ એ મુદ્દાને ઉપાડવાની બાજુમાં મૂકી અને આવા છીછરા વેળા કરે છે. એટલે હું કહી દઈશ કે અત્યારે આ જે ઘટના બની છે એ ગોસ્વામીની દીકરી રડતા રડતા મોગલધામ પહોંચી છે અને ત્યાંથી મને અત્યારે બાપુનો ફોન આવ્યો છે કે દીકરી અહીંયા આવી છે. એટલે આવતીકાલે સાયબર ક્રાઇમ પૂર્વ કચ્છમાં આ ગોસ્વામીની દીકરી એના પરિવાર સાથે આ નીલુ ઓફિશિયલ ચેનલ છે એની સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવશે. કારણ કે મીડિયા જે છે એટલે કે તમારા બાપની કે મારા બાપની કોઈની બાપની જાગીર નથી. મીડિયા એટલે જવાબદારી છે. મીડિયા એટલે કોઈને બદનામ કરવાનું તમારી પાસે કોઈ લાયસન્સ નથી મળી જતું. ટીઆરપી અને બ્રેકિંગ તમે કેટલા દિવસ ચલાવશો? જેમણે પણ બદનામ કરવાની કોશિશ કરી છે બાપુને, એ લોકો તો ગુમ થઈ ગયા, પણ બાપુ આજે પણ સિંહાસનમાં બેસીને લોકોના દુઃખ દર્દની જે છે એ ચિંતા કરે છે. અંધવિશ્વાસ વિશે અને જે છે ખોટા ભુવા અને તાંત્રિકો વિશે અત્યારે લોકોને જાગૃત કરે છે. તો આવા વ્યક્તિઓ કોઈકના હૃદયમાં ખટકે એમાં સ્વાભાવિક જ છે અને લોકોના પેટમાં તેલ રેડાવવાનું જ છે. પણ હું તમને જણાવી દઉં કે બાપુને કોઈ જ પણ ડગાવી નહીં શકે, કારણ કે જ્યારે મેં એમને કીધું કે બાપુ અમને સૌથી વધારે ચિંતા હતી કે આપ ભાંગી પડશો, અને સ્વાભાવિક છે કે કોઈ પણ પિતા ભાંગી પડે, પણ આ બાવલીઓ જે છે એ સેજ પણ અંદરથી ભાંગી ગયા હતા, મને ખ્યાલ છે એની આંખમાં ભીનાશ હતી, પણ તેમ છતાં એમણે ચિંતા જે છે ને સમૂહ લગ્નની હતી કે જાડેજા આ હવે બધું કરિયાવર થઈ ગયું છે, કરિયાવર આવી ગયું છે, તમે જોઈ આવજો, બધું સરસ મજાનું મંગાવ્યું છે. આ તમને પહેલું દેખાવું છે, મીડિયાને આ મુદ્દો દેખાવો જોઈએ કે આ પરિસ્થિતિમાં આ વ્યક્તિએ 61 દીકરીઓના બાપ બનીને એના કરિયાવરની ચિંતા કરી હતી. એ સમયે જ્યારે મીડિયા પોતાની ભૂમિકા ચૂકી રહ્યું હતું, જ્યારે લોકો મનોરંજન લઈ રહ્યા હતા અને કૂતરા તો ભસતા હોય, હાથીને કોઈ જ ફરક નથી પડતો. પણ આજનો આ વિડીયો એટલે છે કે હું જણાવી દઉં કે તમે વારંવાર કહો છો કે બાપુને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છે. ભાઈ, કોઈના બાપની તાકાત નથી કે બાપુને કોઈ બદનામ કરી શકે કે એના આત્મવિશ્વાસને ડગાવી શકે.
મારા વિડીયો નહોતો બનાવો, પણ આજે આ દીકરીના કારણે મારે આ વિડીયો બનાવવો પડે છે. યલો જર્નાલિઝમ જે છે એ અત્યારે સડેલું જર્નાલિઝમ બનવા જઈ રહ્યું છે. એક તરફ પીળું પત્રકારત્વ હતું, બ્લેકમેલ કરવાના ધંધા હતા, હવે તો જે છે ને મીડિયાની ભૂમિકા સાવ છીછરી થઈ રહી છે અને એ મને કહેતા સહેજ પણ સંકોચ નહીં થાય. બાપુ સાથે વિશ્વાસઘાત થયો છે, બાપુને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. કારણ કે જ્યારે તમે હટીને વાત કરો ત્યારે સ્વાભાવિક છે કે કોઈને ન ગમે. તમે ભીડમાં ચાલશો તો બધાને ગમશે, ભીડમાંથી હટી જશો એટલે તમારી હાલત મહાવીર જેવી, બુદ્ધ જેવી, સોક્રેટિસ જેવી અને ઓશો રજનીશ જેવી થવાની છે. મહાવીરના કાનમાં ખીલા ઠોકવામાં આવ્યા હતા, બુદ્ધ પાછળ ગાંડા હાથી દોડાવવામાં આવ્યા હતા, સોક્રેટિસને અને ઓશોને ઝેર પીવડાવવામાં આવ્યું હતું અને એ થશે જ. એટલે બાપુ સાથે આવી ઘટના ભવિષ્યમાં બનશે તો મને સહેજ પણ આશ્ચર્ય નહીં થાય, કારણ કે આવા લોકો હંમેશા ટાર્ગેટ ઉપર રહેવાના છે. બાપુને આ મારો વિડીયો કદાચ જોતા હો તો હું બાપુને પણ કહીશ કે બાપુ, આવી ઘટનાઓ તમારી સાથે વારંવાર બનશે ને એના માટે તમારે તૈયાર રહેવું પડશે, કારણ કે આ દુનિયા જ્યારે પણ તમે હટીને ચાલવાનું કોશિશ કરશો ત્યારે દુનિયા તમને ચાલવા નહીં દે. કારણ કે એક તરફ અંધશ્રદ્ધાની તમે વિરોધની વાત કરો છો, પૈસા ન લેવાની વાત કરો છો, એક તરફ જે છે આવા જે છેવાડાના વિસ્તાર હોય 18 વર્ણને સાથે લઈને તમે ચાલવાની વાત કરતા હો ત્યારે સ્વાભાવિક છે કે કોઈકના પેટમાં તેલ રેડાવવાનું છે. જે લોકો ધંધોને દુકાન કરીને બેઠા છે બાપુ, એમને તમે નડવાના જ છો. તો મિત્રો, ખરેખર મારે વિડીયો બહુ નથી કહું, પણ એક જ વસ્તુ છે કે આ આવું છીછરાવેડું બંધ કરે અને સોશિયલ મીડિયા ઉપર સરકારની કોઈ પકડ જ નથી. સાયબર ક્રાઇમ, કારણ કે હું LLMનો સ્ટુડન્ટ છું, હું લો ભણું છું અત્યારે, કારણ કે મને ખબર છે કે કાયદો શું છે. એટલે ફ્રીડમ ઓફ મીડિયા એટલે એવું નથી કે તમે ગમે એના વ્યક્તિગત ચરિત્ર ઉપર જઈને છીછરાવેડા કરો. એવી કોઈ જ અધિકાર, કોઈ રાઇટ્સ પત્રકારોને કે મીડિયાને આપવામાં નથી આવ્યા. એટલે એની એક મર્યાદા છે, એની એક જવાબદારી છે જે મીડિયાને ખરેખર નિભાવવી જોઈએ. તો એક્સક્લુઝિવની દોડાદોડમાં આ મીડિયાને ખરેખર આ બંધ કરવું જોઈએ અને ખરેખર વાસ્તવિક જે પ્રશ્નો જે છે એને વાચા આપવી જોઈએ. અને એટલે જ મને કૃષ્ણ ગમે છે, કારણ કે ઝંઝાવાતવાળી સ્થિતિમાં જે અડીખમ રહી શકે, કુરુક્ષેત્રમાં પણ જે ગીતા કહી શકે એ કૃષ્ણ હોય. અને આવી જ્યારે પરિવારમાં જ્યારે બાપુનું હૃદય, અને બાપુ તો બધાને રાજબાઈ કહેતા હોય, કોઈ પણ દીકરી આવે એટલે કે મારી રાજબાઈ આવી છે, અને આ મુદ્દાને લઈને તમે બાપુના હૃદય ઉપર ઘા કર્યો છે. પણ તમને કહી દઉં કે એ ઘાને બાપુ ઝીલી ગયા છે, એટલે આવા હવાતિયા બંધ કરજો. બાપુને સહેજ પણ ફરક નથી પડવાનો, કારણ કે એમણે પણ જે છે એ ઝંઝાવત ભરી સ્થિતિમાં સિંહાસન ઉપર બેસીને એ સ્થિતિમાં પણ લોકોના પ્રશ્નોને વાચા આપી હતી, એટલે હું સાક્ષી રહ્યો છું. વધુ કાંઈ નહીં મિત્રો, પણ મને દુઃખ થાય છે કે આ આવા છીછરાવેડાથી ટીઆરપી મળશે, એક્સક્લુઝિવ મળશે, બ્રેકિંગ મળશે, તમારા વ્યૂ વધશે, કદાચ તમને યુટ્યુબ કે બીજી જગ્યાએ તમને પૈસા મળશે, પણ તમારું આત્મા, તમારું સન્માન, તમે જાતે તમે જે છે એના હત્યારા બનશો. અને રાત્રે જ્યારે સૂશો ને ત્યારે ચોક્કસ તમને નીંદરમાં એ નડશે. એટલે આવા ધંધા બંધ કરી અને સાચા અર્થમાં મીડિયાની ભૂમિકા નિભાવીએ. અને પ્રજા બધું બધું જાણે છે. આ ઘટના બન્યા પછી પણ લોકો જે છે એટલા જ લોકો આસ્થા અને શ્રદ્ધા સાથે અત્યારે મોગલધામ જઈ રહ્યા છે. એટલે મોગલધામને બદનામ કરવાનું કોઈની તાકાત નથી, કારણ કે જ્યાં નીતિ સાચી હોય ને ત્યાં પ્રકૃતિ અને પરમાત્મા અને શક્તિ જે છે સાથ આપતી જ હોય છે. અને ત્યાં કને મોગલધામમાં લોકોને સારું કરવાની એક નીતિ છે અને એટલે લોકો ત્યાં વિશ્વાસ અને આસ્થા શ્રદ્ધા રાખે છે. બાપુ પૈસા નથી લેતા, અંધશ્રદ્ધા અને જાગૃતિ વિશે વાત કરી રહ્યા છે. તો આ બધી વસ્તુ થવાની છે અને વારંવાર થશે, પણ મને એનાથી સહેજ પણ ફરક નહીં પડે. પણ એટલું હું ચોક્કસ બાપુનું કહીશ કે બાપુ, જ્યારે તમે હટીને ચાલશો ને ત્યારે ચોક્કસ લોકો જે છે તમારા ઉપર આંગળી ચીંચશે. તમને કઈ રીતે તમારા હૃદય ઉપર ઘા, કારણ કે તમને તો કાંઈ કરી નથી શકવાના, એટલે તમારા હૃદય ઉપર આ લોકોએ ઘા કર્યો છે, પણ એ ઘાને તમે ઝીલી ગયા છો અને જવાબ આપવાનો એ આપી દીધો છે. પણ મને દુઃખ સાથે કહેવું પડે છે કે મીડિયાએ પોતાની નૈતિક જવાબદારી નિભાવવી જોઈએ. બસ આટલું જ. અને આવા આ નીલુ ઓફિશિયલ જેવા ચેનલવાળા જે છે એની સામે ખરેખર સાયબર ક્રાઇમમાં માત્ર આ દીકરી નહીં પણ જેટલા પણ લોકો જે છે એ જુએ છે, આવા જેટલા પણ વિડીયો વાયરલ થાય તો તમે જાહેર રીતની અરજી પણ કરી શકો છો. તમને રાઈટ છે, જ્યારે ખોટું થતું હોય ત્યારે એક લોનો, કાયદાનો એક તમને અધિકાર છે કે તમે પણ અવાજ ઉપાડી શકો છો, તમે પણ કોર્ટમાં ફરિયાદ કરી શકો છો. તો જ્યારે પણ ખોટું થતું અને સાચાને સાચું અને ખોટાને ખોટું ન કહી શકે ને એ વ્યક્તિ માણસ ન કહેવાય, પણ એ મૃત થયેલો વ્યક્તિ કહેવાય. તો આપણે ખરેખર જો મનુષ્ય છીએ, આપણે જીવતા છીએ, તો ચોક્કસ અન્ય સામે અવાજ ઉપાડવો જોઈએ. બાપુ અત્યારે તમારા માટે આટલું કરે છે ત્યારે બાપુને પડખે ઊભવાની નૈતિક ફરજ આપણા સૌની છે. જય માતાજી, જય મોગલ.